નમસ્કાર દોસ્તો, VDT Gujarati YouTube ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. દોસ્તો, અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર અત્યારે હાલ સમાચાર વાયરલ થઈ રહ્યા છે કે વિક્રમ ઠાકોર જેમ કે કોંગ્રેસની અંદર જોયા છે, પરંતુ દોસ્તો જેમ કે કોંગ્રેસનો પક્ષ છોડીને વિક્રમ ઠાકોર જેમ કે જોડાઈ ગયા છે ભાજપમાં. અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર જેમ કે એક ચર્ચા છે. અત્યારે હાલ તમને દોસ્તો ખબર જ હશે કે ઠાકોર સમાજના કલાકારોનું જેમ કે સન્માન નહોતું કરવામાં આવ્યું ત્યારે જેમ કે વિક્રમ ઠાકોરે જેમ કે ઝુંબેશ ઉપાડ્યું હતું. પરંતુ દોસ્તો અત્યારે વાત કરીએ તો જેમ કે વિક્રમ ઠાકોર જેમ કે કોંગ્રેસની અંદર જોડાયા હતા, પરંતુ દોસ્તો હવે જેમ કે વિક્રમ ઠાકોર ભાજપની અંદર જેમ કે જોડાઈ રહ્યા છે, ત્યારે બધા જ લોકો જેમ કે વધુમાં વધુ સપોર્ટ કરજો, જેથી કરીને દોસ્તો આપણા ઠાકોર સમાજના કલાકારને જેમ કે સપોર્ટ મળતો રહે. કારણ કે અત્યારે હાલ Vikram Thakor રાજકારણમાં આવી રહ્યા છે તેવું જેમ કે જાણવા મળી રહ્યું છે. ખરેખર દોસ્તો અત્યારે હાલ વાત કરીએ તો જેમ કે આપણા ઠાકોર સમાજની અંદર દોસ્તો તમારું શું કહેવું છે કે ગુજરાતનો સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોર જો રાજકારણની અંદર આવે તો જો દોસ્તો જેમ કે તમે વોટ આપશો કે નહીં આપો એ દોસ્તો જેમ કે કમેન્ટ કરીને જણાવવાનું ના ભૂલતા. કારણ કે અત્યારે હાલ દોસ્તો જેમ કે વાત કરીએ તો જેમ કે ગુજરાતના સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોરની વાત કરીએ તો જેમ કે બધા જ કલાકારો અને ગુજરાતના તમામ જેમ કે ક્ષત્રિય ઠાકોર અને જેમ કે ક્ષત્રિય જેમ કે બધા જ જેમ કે વિક્રમ ઠાકોરના તરફેણમાં છે. તમારું શું કહેવું છે?